Soriy Sajna, Soriy Sajna, Soriy Sajna. Vikram ઠાકોરના ચાહકો માટે વિક્રમભાઈનું જે પણ મૂવી આવે છે એ મૂવીનો ખૂબ જ ઇંતજાર કરતા હોય છે વિક્રમભાઈ ઠાકોરના ચાહકો. હવે ફરીથી એકવાર વિક્રમ ઠાકોરના ચાહકોને ઇંતજાર ખતમ થયો અને હવે સોરી સાજણા મૂવી આવી રહ્યું છે. વાત કરશું સોરી સાજણા મૂવી વિશે. આ મૂવીનો ઇંતજાર હવે ખતમ થયો. આ મૂવી હવે તમને જોવા મળશે. એની પહેલાં આપણે એમ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, જેનાથી કરીને હું આવી અનેક અપડેટ તમારા સુધી પહોંચાડતો રહું.
બીજી વાર આવી ભૂલ ના કરતો.
આજે વાત કરશું સોરી સાજણા મૂવી વિશે. દોસ્તો, તમે બધા સોરી સાજણા મૂવીનો ઇંતજાર કરી રહ્યા હતા, એ ઇંતજાર હવે તમારો ખતમ થયો અને આ મૂવી હવે તમને જોવા મળશે યુટ્યુબ પ્લેટફોર્મ પર, ખૂબ જ જલ્દી જોવા મળશે. આ મૂવી તમને સીમારું ગુજરાતી યુટ્યુબ ચેનલમાં ખૂબ જ જલ્દી જોવા મળશે, કેમ કે આ મૂવીનું ટ્રેલર સીમારું ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આવી ગયું છે અને સીમારું ગુજરાતી યુટ્યુબ ચેનલની એવી ખાસિયત છે કે ટ્રેલર અપલોડ કર્યા પછી આઠ દસ દિવસમાં આખું મૂવી પણ અપલોડ કરી દે છે. એટલે હવે આ સીમારું ગુજરાતીમાં સોરી સાજણા તમને જોવા મળશે અને એ પણ ગણતરીના દિવસોમાં. સોરી સાજણા તો મૂવી તમને જલ્દી જોવા મળી જશે, પણ તમને વિક્રમ ઠાકોરની બીજી કઈ એવી મૂવી છે કે જેનો તમને ખૂબ જ ઇંતજાર છે એ નીચે કોમેન્ટ.